જય માતાજી મિત્રો, નમસ્કાર, સ્વાગત છે ફરી વખત નવા વિડીયોમાં. તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ રવેચી ગામ, રવ ગામ, અને જ્યાં ગાંગટા બેટ છે ત્યાં જે સામે ડુંગર તમે જોઈ રહ્યા છો ત્યાં અમારે રવેચીમાનું સ્થાનક છે. તો આપણે ત્યાં જઈશું અને દર્શન કરાવીશું. પણ એ પહેલાં થોડી અગવડતા થઈ છે, કારણ કે અમે આવી ગયા છીએ અહીંયા ગાંગટા બેટ વચ્ચે અને મારું એક્ટિવા અહીં પડ્યું છે, પણ રસ્તો ખરાબ છે, કારણ કે ટૂંક સમયમાં મતલબ હમણાં થોડા દિવસો પહેલાં વરસાદ પડ્યો હતો ભયંકર, એને લીધે પાણી આવી ગયું છે, રસ્તો ખરાબ થઈ ગયો છે મિત્રો. તો આપણે ચાલીને ત્યાં જવું પડશે અને માતાજીના દર્શન તમને જરૂરથી કરાવીશું. તો વિડીયોમાં જોડાઈ રહેજો. ખૂબ સાહસિક ભરેલો આ આપણે વિડીયો બનવાનો છે, તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો.
તો મિત્રો તમે જોઈ રહ્યા છો બધી બાજુ પાણી આવી ગયું છે, કારણ કે આગલા વર્ષના જે બે વિડીયો છે તમે જોઈશો તો આમાં તમને મીઠું છે જે વ્હાઇટ ડિઝર્ટ તરીકે કહેવામાં આવશે, જે વ્હાઇટ રણ કહેવામાં આવશે, ત્યારે આમાં મીઠું હતું. અને આ વખતે આમાં બધે પાણી આવી ગયું, કારણ કે જે હમણાં ભયંકર વરસાદ થયો જે થોડા દિવસો પહેલાં, તો એને લીધે પાણી આવી ગયું છે અને રસ્તો ખરાબ થઈ ગયો છે મિત્રો. લાસ્ટ ટાઈમ આપણે આ ફોર વ્હીલ લઈને ગયા હતા અને સામે ડુંગર હતો ત્યાં ગયા હતા. અત્યારે અમારું જે એક્ટિવા છે અહીંયા પાર્ક કરી દીધું છે અને હવે અમે ચાલતા ચાલતા જઈશું, કારણ કે અહીંયા રસ્તો તૂટી ગયો છે, ઊંડાઈ પણ ઘણી બધી છે, પણ આપણે ધીમે ધીમે જઈશું અને માતાજીના દર્શન કરાવીશું. સામે ડુંગર છે ત્યાં રવેચીમાનું જે મંદિર છે, તો આપણે ત્યાં સુધી જવાનું છે, લગભગ 2-2.5 કિલોમીટર દૂર છે. તો ચાલો મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો અને આપણે રસ્તામાં જે આવે એ તો આગળ વધતા રહીશું ધીમે ધીમે. તો ચાલો મિત્રો હવે જો પાણી અહીંયા જેટલું બધું ઊંડું છે, આપણે ધીમે ધીમે ચાલવું પડશે, કારણ કે અહીંયા રસ્તો ખરાબ થઈ ગયો છે, ધોવાઈ ગયો છે અને જોઈ રહ્યા છો તૂટી ગયો છે વરસાદને લીધે. અને અહીંયા બંને બાજુ જે સિગ્નલ લગાવી દેવામાં આવે છે, જેથી કરીને લોકો થોડા સાવચેત રાખીને મંદિરે દર્શન કરવા જઈ શકે. પણ ચાલીને મિત્રો ધ્યાન રાખીને જવા જેવું છે, ખાસ ધ્યાન રાખે, એકલા આવવું નહીં, એ ખાસ ધ્યાન રાખે મિત્રો. કારણ કે લાસ્ટ ટાઈમના જે વિડીયોમાં તમે જોઈશો તો મિત્રો અહીંયા આ બધું મીઠું હતું, જે આપણા બે વિડીયો ગાંગટા બેટના છે એ તમે જોઈશો આપણી ચેનલ પર, તો તમને એમાં મીઠું જ મીઠું દેખાય છે. જે આ બધી બાજુ મીઠું હતું, આ બાજુ પણ મીઠું હતું, વ્હાઈટ રણ કહેવામાં આવે છે. પણ જે હમણાં વરસાદ પડ્યો અઠવાડિયા પહેલાં, એને લીધે અહીંયા ભયંકર વરસાદ પડ્યો તો આ આખું દરિયામાં ફેરવાઈ ગયું છે અને આ જે મેઇન રસ્તો છે એ તૂટી ગયો છે મિત્રો. તો આપણે ધીમે ધીમે ચાલતા જઈશું અને ત્યાં જઈને માતાજીના દર્શન કરાવીશું મિત્રો. તો મિત્રો અહીંયા જે રસ્તો છે બહુ જ સાવચેતી ભરેલો છે અને ધ્યાન રાખે જેવું છે મિત્રો. પણ એક વસ્તુ તો ક્લિયર છે કે આવે છે મજા, કારણ કે માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. અને તમે જોઈ રહ્યા છો ચારે બાજુ પાણી જ પાણી છે અને એ પણ મીઠું પાણી છે મિત્રો. જે અહીંયા જે વ્હાઈટ રણ કહેવામાં આવ્યું હતું, મીઠું જ મીઠું હતું અહીંયા, જે ખારું, એ આજે પાણી તમે ચાખો તો તમને મીઠું લાગે મિત્રો. તો અહીંયા પ્યોર વરસાદનું પાણી મિત્રો ભેગું થઈ ગયું છે દરિયામાં. અને અમારા ભાઈ દર્શન ટ્રાવેલ્સ વ્લોગના રવિભાઈ પણ આવી રહ્યા છે અમારી પાછળ પાછળ. જો મિત્રો પાણી કેટલું બધું જોરદાર, ઊંડાઈ પણ વધારે છે, ચોખ્ખું પણ એટલું જ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો આ જે નીચેનો રસ્તો તમને બતાવી રહ્યા છે, એટલું બધું ચોખ્ખું મસ્ત પાણી છે. અને અહીંયા જો અમારા ભાઈ રવિભાઈ આવી રહ્યા છે ગાંગટા બેટમાં અમારે રવેચીમાના દર્શન કરવા જઈ રહ્યા છે. જો મિત્રો પાણી બધું આથી આ બાજુ જઈ રહ્યું છે, ધોધમાર આ બાજુ જઈ રહ્યું છે. ખૂબ જ સુંદર મજાનો મિત્રો નજારો છે. થોડો સાહસ ભરેલો વિડીયો છે મિત્રો, પણ છેલ્લે આપણે માતાજીના દર્શન તો કરીશું જ. અને ધીમે ધીમે જઈ રહ્યા છે મિત્રો દૂર દૂર જે ડુંગર છે ત્યાં સુધી. જો મિત્રો તમે જોઈ રહ્યા છો અમારા જે રવિભાઈ છે જઈ રહ્યા છે. ખૂબ જ સુંદર મજાનો નજારો છે અને ધીમે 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 અમે જઈ રહ્યા છીએ ગાંગટા બેટે, જ્યાં રવેચીમાનું સ્થાનક છે ત્યાં. તો મિત્રો હવે અમે લગભગ અડધે સુધી આવી ગયા છીએ અને ધીમે ધીમે જઈ રહ્યા છીએ માતાજીના દર્શન કરવા. તો જો ખૂબ જ સુંદર મજાની મજા આવી રહી છે, કારણ કે ચારે બાજુ દરિયો છે અને મજા આવી રહી છે. તો ટૂંક સમયમાં આપણે માતાજીના સ્થાનકે પહોંચી જઈશું, રવેચી માને મંદિરે ગાંગટા બેટ ઉપર. તો ત્યાંથી પણ તમને સુંદર મજાનો નજારો આ દરિયાનો બધો બતાવીશું. તમે જોઈ રહ્યા છો દૂર દૂર સુધી રસ્તો, તમે જાણે આ કોઈ સ્વર્ગમાં જવાનો રસ્તો એવું લાગે છે, ઓલું વે ટુ હેવન.
થોડો કઠિન છે.
કઠિન છે જોઈએ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા આપણે લગભગ અડધે સુધી પહોંચી ગયા છીએ અને માતાજીનું જે મંદિર છે આ ડુંગર પર છે, જે ગાંગટા બેટ કહેવામાં આવે છે. અને ચારે બાજુ તમે જોઈ રહ્યા છો પાણી છે, આ બાજુ પણ પાણી છે, આ બાજુ પાણી છે. દૂર દૂર આપણું જે બાઇક છે ત્યાં પાર્ક કર્યું છે. તો આપણે લગભગ અડધે પહોંચી ગયા છીએ. અને આપણા યુટ્યુબ પરિવાર મિત્રો, દર્શક મિત્રોને ખાસ જણાવવાનું કે ચાલવા માટે આ રસ્તો અત્યારે બેસ્ટ છે, કારણ કે વરસાદ વધી ગયો હતો અને જે રસ્તો ધોવાઈ ગયો છે, વચ્ચે વચ્ચે બ્રેક થઈ ગયો છે, જે તમે આગલા વિડીયોમાં જોયું. અને જે તમે ફોર વ્હીલર કે ટુ વ્હીલર લાવો તો આગળ પાર્ક કરીને પછી ચાલીને માતાજીના દર્શન તમે જઈ શકો છો મિત્રો. તો ખૂબ જ સુંદર મજાનો નજારો છે અને અમને ખૂબ જ મજા આવે છે અને માતાજીના દર્શન પણ કરીશું. તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો. ચાલો આપણે જઈએ, કારણ કે તમે જોઈ રહ્યા છો આ બધા તૂટી ગયા છે વરસાદના લીધે આ બધું, એટલે ચાલવું જ પડે એમ છે, ચાલીને જ જવા માટે બેસ્ટ છે.
તો દર્શક મિત્રો, આપણે લગભગ હવે દરિયાને સામે કાંઠે પહોંચવા આવી ગયા છીએ અને ટૂંક સમયમાં આપણે માતાજીના મંદિરે પહોંચી જઈશું. અને લગભગ 2-2.5 કિલોમીટર જેવું ચાલી રહ્યા અને તમે જોઈ રહ્યા છો, આપણે દૂર દૂર સુધી સામે કિનારો દેખાય છે. તો આ રીતે અમે જઈ રહ્યા છીએ. તો હવે ટૂંક સમયમાં આપણે માતાજીના દર્શન કરાવીશું. મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો.
પહોંચવા આવ્યા છે. તમે જોઈ રહ્યા છો દૂર દૂર સુધી પાણી જ પાણી દેખાય છે અને ખૂબ જ મહેનત કરીને મહા મુશ્કેલીથી અમે અહીં પહોંચી ગયા છીએ. અને હવે ટૂંક સમયમાં મા રવેચીમાના મંદિરે પહોંચશું. જે તમે આ રસ્તો જોઈ રહ્યા છો ત્યાં જ હવે અમે જઈ રહ્યા છીએ મિત્રો. તો હવે ટૂંક સમયમાં તમારો ઇંતજારનો અંત આવશે અને મા રવેચી માના દર્શન કરાવીશું. તો વિડીયોમાં જોડાઈ રહીજો. તો મિત્રો, ફાઇનલી આપણે રવેચીમાં ગાંગટા બેટ પહોંચી ગયા છીએ. રવેચીમાનું મંદિર છે ત્યાં પહોંચી ગયા છીએ. તો ચલો મિત્રો, હવે આપણે માતાજીના દર્શન કરાવીશું અને જલ્દી અહીંયાથી આપણે રિટર્ન થઈશું, કારણ કે ઘણો બધો રસ્તો હજી કાપવાનો છે. લગભગ 5 વાગી ગયા છે. તો મિત્રો, આપણે દર્શન કરી લઈએ અને ત્યાર પછી આપણે વિડીયોને પૂર્ણ કરીશું. તો મિત્રો, આપણે વિડીયોમાં જોડાઈ રહેજો. ચલો હવે રવેચીમાના દર્શન કરીએ, પણ એ પહેલાં મસ્ત અહીંયાનો જે કુદરતી નજારો છે, ચારે બાજુ જે ગાંગટા બેટ કહેવામાં આવે છે એ આપણે તમને થોડીક ઝલક બતાવી દઉં અને ખૂબ જ સુંદર મજાનું જે જંગલ છે એ પણ તમને બતાવી દઉં. તો મિત્રો, ચલો પહેલાં બહારનો નજારો જોઈ લઈએ ને પછી માતાજીના દર્શન કરીએ. જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ સુંદર મજાનો નજારો છે અને દૂર દૂર જે રસ્તો તમે જોઈ રહ્યા છો અહીંયા, જે હું તમને બતાવી રહ્યો છું, આ મારી આંગળી છે, દૂર દૂર તરફ એ રસ્તો છે, એ ત્યાંથી રસ્તેથી અમે આવ્યા છીએ. અને અહીંયા ચારેય બાજુ તમે જોઈ રહ્યા છો પાણી છે અને હરિયાળી હરિયાળી છે, જે ખૂબ જ સુંદર મજાનું જંગલ વિસ્તાર છે. મિત્રો, આ બાજુ પણ તમને પાણી જ પાણી જોવા મળશે. જે મારે આંગળી તમે જોઈ રહ્યા છો એ તરફ જે પાણી છે અને આ જે ગ્રીન હરિયાળી હરિયાળી છે એ જંગલ વિસ્તાર છે અને દૂર દૂર સુધી તમને પાણી જ જોવા મળશે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે માતાજીના દર્શન કરીશું. મિત્રો, ખૂબ જ સુંદર મજાની જગ્યા છે અને આપણે પહોંચી ગયા છીએ મુખ્ય ગેટે, જ્યાં રવેચીમાનું મંદિર છે ત્યાં. ચાલો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો. હવે આપણે ટૂંક સમયમાં માતાજીના દર્શન કરીશું. તો મિત્રો, અહીંયા સુંદર મજાનો એન્ટર થતાં જ રવેચીમાં અને નોધા બાપાનો અહીંયા સુંદર પ્રતિમા છે, જે ચોકટાબાજી રમી રહ્યા છે. એવું કહેવામાં આવે છે કે આ નોધા બાપા જે છે, ભોપા બાપા, એ માતાજી જોડે સાક્ષાત જે ચોકઠાબાજી રમ્યા હતા. અને નાનું એવું મંદિર છે રવેચીમાનું અને અહીંયા જે પૂજારીશ્રીનું મકાન છે. તો મિત્રો, અહીંયા હવે આપણે આવી ગયા છીએ રવેચીમાના મંદિરે. તમે જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ નાનું મંદિર છે પણ ખૂબ જ અહીંયા સાક્ષાત તમને માતાજીના દર્શન થાય એવો ભાસ થાય છે. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો. પહેલાં આપણે અહીંયા માતાજીનો જય માતા જય બાબા.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો માતાજીના જે સ્થાનકે પહોંચી ગયા છે, મા રવેચી માના મંદિરે. જય મા રવેચી માં. મિત્રો, તમે અહીંયા આપણે ગાંગટા બેટે ખૂબ જ મુશ્કેલીથી પહોંચ્યા છે, માતાજીના દર્શન કરાવ્યા છે. તો મિત્રો, કમેન્ટમાં જરૂરથી લખજો જય મા રવેચી માતા.
આ ગાંગટા બેટ મંદિરે.
રવેચી માના મંદિરે પૂજારી બાબુ બેઠા છે અને એની થોડી આ મંદિર વિશેનું માહિતી સાંભળીએ, જે એમને જાણવા મળી છે એટલી આપણે સાંભળીએ છીએ.
હા હા, સાંભળીએ છીએ
કોઈ વધારે જે આપણે એને જેટલું જ્ઞાન છે એટલું આપણે અહીંયા દર્શન કરાવ્યા, તો થોડું આ મંદિર વિશે પણ જે પૂજારી બાપુ છે એના આગળથી માહિતી મેળવી જોઈએ, એમને ખબર છે એટલી.
છે એટલો જ કર્યા. હા, મળી. હા, જય માતાજી.
તો જય માતાજી. આપણે રવેચી માનું જે ગાંગટા બેટ છે એના વિશેની અમારા દર્શક મિત્રોને થોડીક માહિતી આપો.
હા હા, આમાં શું કે ગાંગટા બેટમાં છે, પછી આમ બહારેથી આવ્યા હતા એ લોકો, એટલે આ બાજુના ચાકના હશે તો એ લોકો આવ્યા હતા.
બારેથી એટલે હમ હમ
માતાજીની ગાયો અહીંયા ઘણી હતી, ગાયો હતી. તે પછી શું ઘોડા લઈ આવ્યા હશે ને દૂધ બૂધ ઘોડાને પીરાવવું હશે, તો દૂધ ઘોડાને પીરાવવું હશે તો પછી હવે કે હાકી જાય છે ઉરેવી છે, હાકી જાય છે. તો પછી હાકી જાય તો પછી એમ કરો કે આપણે આ જમીનનો ભાગ પાડી લઈએ આનો. હા, પછી ગાંગટા જમીન એમાં પછી કે ગાય વારી તો ભોપાજી અહીંયા રિહાઈને બેસી જતી કે માતાજી કે મારાથી કાંઈ થાય એમ નથી.
બરાબર. ભોપા બાપા અહીંયા ફોટામાં છે.
આ નગડે ભોપો, નગડે ભોપો, મારે કાંઈ થાય નથી, હું આ હું તો કે તારો દીવલે નથી કરું તો કોઈ વાંધો નહીં.
હા, એટલે એના સેવક હતા.
સેવક હતા નગડે ભોપો, સેવક હતા એના.
બરાબર. હા,
તો પછી એમ કરતાં કરતાં ને આપણા એમ કરતા ને કે માતાજી ઉપડ્યા આવતા વકર્યા વકર્યા માતાજી વકર્યા. એટલે શું કર્યું કે જમિયાના જે ભાગ પાડ્યા છે ગાયો નથી વાત, જમીનના જે ભાગ પાડ્યા ને એમાં ને એમાં માન માય લડાઈ ચાલુ થઈ ગઈ, વટવા મંડી ગયા. બરાબર છે, વટવા મંડી ગયા. પછી એ થઈ ગયું હદે પૂરું. પછી માતાજીનો અહીંયા જે ગામને જે હેવાન કે જે કર્યું હોય તે વડીલ મોટી વાત કરે. પછી આ જગ્યામાં આજે છાસ ન ફરે,
છાસ ન ફરે આ ગામ, મતલબ રવ ગામ
છાસ ન ફરે ગેટ. હા, રવ ગામમાં અહીંયા નહીં, અહીંયા નહીં, વલણો ન ફરે, ગેટી ન ફરે, કાંઈ પણ ન ફરે.
અહીંયા નહીં, ઘેટી ન ફરે એટલે
હાથ ઘેટી આવતી ને, ઘંટી ઘંટી ઘંટી, એ ન ફરે અહીંયા, ન ફરે.
ઘંટી, હા, ઘંટી સમજાય
અને છાશ ન ફરે, છાશ ફરે તો લોહી થઈ જાય.
એવું.
હા, હું રવેચી છાશ ઓલી બાજુ રવેચી નથી ફરતી, ઓલી બાજુ ફરે છે છાશ. આટલો માનો પરચો છે જાહેરમાં અત્યારે હારા મારો. અને આ તો અહીંયા ગામ હશે કોક કે લાખો વર્ષાનું ગામ હશે. આ પાણા છે, પથ્થર છે, ભીતું છે, હદો છે ડુંગરમાં, બરાબર છે. અને વઢિયા આ બાજુ ગાંગટામાં આ બાજુ આમ આ તમને 5-6 કિલોમીટર એ બાજુ વઢિયા લોકો. અને પાછા ભૂત હતા અહીંયા, બાબરે ભૂત હતો. તો અહીંયા વાવ છે એ આગળ છે 3 કિલોમીટર, 2.5 કિલોમીટર.
ઓલું વાત નથી કરતો, દિવાલ છે જૂની,
હા હા, તો એ અહીંયા જાય તો મારા જેવો માણસ રાખેલ હતો તે ગાયામાં તો ગાયો કઈ કાબરીઓ ને દોરીઓ ને આવી કરી નાખતો હતો. તો માતાજીને આવીને રાડ કરી હશે. તો માતાજી કે નાવા બેહે ને તમારે લોહી પીતો નાવા બેહે તે તમે ઠેલો દેજો તો દઈ પડે માય. અને સીપર આંગળી છે આમ કરજો એટલે કે સીપર આડી આવી જશે કે માતાજી કે. તો કે માતાજી આ સીપર તમારાથી ન ઉપડે કે. તો કે ઉપર છે તમે કે નાવાનું તમને રોજ કહે ને કે નાય તે કિનાર કૂવો ને કૂવો છે, કૂવાની કિનાર માથે બેસે તે જરાક ધક્કો દેજો એટલે પડશે માજીને સીપર ટટલી આગળથી સીપર આમ કરીને આમ નાખજો તમે તમારે એટલે સીપર આવી જશે કે. એ અત્યારે આજે અહીંયા છે. અને હું અહીંયા ભૂતાવર છે એ અત્યારે રવેચીના દડામાં પૂરેલ છે. પાછી આજની તારીખમાં આ દડો છે, બારે મહિને એના માથે પડ ચડાવવું પડે, બારે બારે મહિને પડ ચડાવવું પડે એ દડામાં. એ દડો પડ્યો છે રવેચી માતા હું ચામડાનો, બારે બારે મહિને મેં ચડાવવું પડે.
ચામડાનું પડશે.
બસ આટલો હું પાણી
મેં તમને કીધું ને દડો છે એમાં ભૂત. અને ત્યાર પછી કંઈક માતાજીની આરતી 4 વાગે ચાલુ થાય છે એવું કઈ છે?
હતા પૂરે. નહીં તો હવે જુઓ, આ તો માના પરચા છે.
હા.
જો અહીંયા હાથ એવી આપણે આ ચોખ્ખો હોય તો આજે તમને કાંઈ ન થાય. અને જો જરાક આપણે એને એવું હોય કે મનમાં એનું હાલે નહીં, હાલે નહીં, હાલે નહીં, તો તો હંધો થાય છે અહીંયા આજની તારીખમાં. પણ આજે થાય છે, આજે પરચો છે એનો, નથી એની જાહેર પરચો માનો બહુ પરચો છે, બહુ પરચો ભલો કરે રવરાય રવિમાં.
અને બાબુ એવું પણ છે કે આ ગામમાં જે શિયાળો શિયાળો
ચાર ગામમાં શિયાળુ આ ન વાગે. હા, શિયાળુ ચાર ગામમાં ન લાગે, એ માતાજીનું વરદાન છે.
હા,
ચાર ગામમાં શિયાળુ ન લાગે એટલે ન લાગે.
કયા કયા ગામ ખબર છે?
જુઓ, રાવ, ત્રમો અને જ્યાં આપણે આ દેસડા,
રવ, ત્રંબો, હા,
ચાર ગામ, ચાર ગામ ગમે એ ઠંડી હોય, શિયાળુ વાર ના લાગે ગાયને.
ચાર ગામ. ગમે એવી ઠંડી હોય ગાયો, મતલબ માતાજીને ગાવું બહુ વાલી.
વાલી હતી માતાજી કોલે બંધારી હતા, માતાજી કોલે બંધારી
હા, એટલે ગાવોને જે છાશ ફેરાતી ને છાશ મતલબ ઓલવવાતી નથી એ બધું.
નથી
અને ગાયનું જે દૂધ છાશ છે ગામમાં ને ગામમાં રહે છે, આ ચાર ગામની વચ્ચે.
ગામમાં ને ગામમાં. હા હા,
તો આ રીતે
આવી રીતે હતું, બરાબર.
બીજું કાંઈ?
બસ બીજું તો માની દયા, આ વડીલો વાતો કરે છે.
તો મિત્રો, આપણે ઘણા બધા મુશ્કેલીથી અહીંયા માતાજીના દર્શન કરાવ્યા ગાંગટા બેટમાં, અને અહીંયાનું જે મહત્વ થોડું જે ખ્યાલ હતી એ લોકવાયકા પ્રમાણે આપણે સાંભળ્યું.
કરતા.
તો બધા મિત્રો જરૂરથી કમેન્ટમાં લખજો જય રવેચીમાં.
માં જય રવેચીમાં.
અને ખૂબ ખૂબ આભાર અમારો વિડીયો જોવા બદલ.
આભાર.
જય માતાજી.
જય માતાજી, જય રવરાય રવેચીમાં.
આપણે અહીંયા ગાંગટા બેટે રવેચી માના દર્શન કરાવ્યા અને ખૂબ જ મુશ્કેલીથી જે આવ્યા, પણ માતાજીની શ્રદ્ધા હતી એટલે અમે અહીં સુધી પહોંચ્યા અને તમને પણ લાભ આપ્યો છે દર્શન કરવાનો. અને આ મિત્રો અહીંયા આપણો વિડીયો આ પૂરો કરી છે ગાંગટા બેટમાં રવેચી માનો. તો બધા મિત્રો જે જય માતાજી જરૂરથી લખે અને જય રવેચીમાં કમેન્ટમાં લખે. અને મળીએ હવે પછી નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ. લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ખૂબ જ મહેનત કરી છે.